પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડોલરિયા ખાતે ટીબીની સારવાર ચાલતા દર્દીઓને ટીબી રોગની માહિતી માટે પેશન્ટ પ્રોવાઈડર મિટિંગ યોજાઈ. Chhotaudepur ડોલરિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબીની સારવાર ચાલુ હોય તેવા ટીબી દર્દીઓને ટીબી રોગ અંગે પેશન્ટ પ્રોવાઈડર મિટિંગ બોલાવી ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ ટીબી રોગના દર્દીઓ માટે સરકાર દ્વારા મળતી સેવાઓ, વિનામૂલ્યે તપાસ, સારવાર તેમજ વિશે તથા નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ દર્દીના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવતા રૂપિયા પાંચસો તેમજ ટ્રાઇબલ દર્દી માટે મળતી રૂપિયા સાતસો પચાસ સહાય વિશે પણ વિસ્તૃત વાત કરી હતી. યોજાયેલ પેશન્ટ પ્રોવાઈડરમાં જિલ્લા ડીઆરટીબી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા પણ જરૂરી માહિતી આપી હતી. મિટિંગમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર ડૉક્ટર બિનલ રાઠવા તથા senior T B laboratory supervisor Paresh Vaid, senior treatment supervisor Manharbhai Vankar સહિત આરોગ્ય સુપરવાઇઝર ફકીરભાઈ રાઠવા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ કર્મચારીઓ તથા ટીબી ચેમ્પિયન્સ અને ડોટ્સ પ્રોવાઈડરો તથા ટીબી રોગના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.